અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલી તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં રોજગાર ભરતી મેળો યોજાયો. અરવલ્લી જિલ્લા રોજગાર કચેરી તેમજ તત્વ એન્જિનિયરિંગ કોલેજના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ રોજગાર ભરતી મેળામાં ગુજરાત રાજ્યની નામાંકિત 12 જેટલી કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સુપર સાઇન, સિંધુજા માઇક્રો, કિરણ મોટર્સ, ADS foundation, SBI life, Carewell ક્રોપ, યુવા શક્તિ ફાઉન્ડેશન, મલ્ટીસ્પાન કંટ્રોલ, Axis Bank, ગુરુકુળ મેનેજમેન્ટ, ગોપાલ સ્નેક્સ મળીને 12 જેટલી કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહીને વાર્ષિક 3 લાખના પેકેજ સાથે ઉમેદવારોને જોડવાનો પ્રયાસ કર્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના ડાયરેક્ટર જયદત્તસિંહ પુવાર ઉપસ્થિત રહ્યા હતા અને ઉમેદવારોને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન જિલ્લા રોજગાર કચેરીના પ્લેસમેન્ટ ઓફિસર નીરવભાઈ સોની તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના ટ્રેનિંગ અને પ્લેસમેન્ટ ઓફિસર પ્રોફેસર હરેન્દ્રસિંહ ચૌહાણ તેમજ તત્વ ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.